કડિયા સમાજ અને વિશ્વકર્મા સમાજની દર્શિતાબેનને બધા આવે છે. અમારા સમાજને પાંચ દસ હજારથી ઓછા લોકોની જાહેર સભામાં રસ નથી હોતો અને એવી અનેક સભાઓ રાજકોટમાં કરવાની અમારી માનસિક તૈયારી છે. ગઈકાલે એકસો ને પિસ્તાલીસ જેટલી સોસાયટીઓના પ્રમુખો અને હોદ્દેદારશ્રીઓ દ્વારા જીવરાજ પાર્કની અંદર નક્કી કરવામાં આવ્યું છે કે ખૂબ મોટા પ્રમાણમાં જીવરાજ પાર્કની અંદર મીટિંગ થશે અને ત્યારે રૂપાલા સાહેબને બોલાવશું. આજે ગેટ ટુગેધરનો કાર્યક્રમ છેલ્લા વીસેક દિવસથી સાહેબ આ તૈયારીઓ અમારી જે આખી યુવાનોની ટીમ છે, અમારી દર વખતની ચૂંટણીની જે વ્યવસ્થાઓ છે એની અંદર મતદાન સુધીની અમારી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે. અમારા જે બૂથ હોય, શેરી હોય, શેરી સુધીની વ્યવસ્થાઓ આજે જે પાટીલ સાહેબે કીધી એ વ્યવસ્થા છેલ્લા ત્રણ ચૂંટણીઓથી હું જ્યાં સુધી લડ્યો છું ત્યાં સુધી અહીંયા આપવામાં આવે છે. અને ખૂબ ગર્વ સાથે કહું છું સાહેબ કે અત્યાર સુધી વીસ વર્ષ હું આ વોર્ડની અંદર ચૂંટાણો અને કદાચ રામભાઈ આખા રાજકોટની અંદર આ વોર્ડ એક એવો હશે કે મને દરેક બૂથની અંદરથી લીડ મળી છે, એક પણ બૂથ મારું માઇનસ નથી સાહેબ. એટલે આ વખતે રાજકોટની અંદર સાહેબ કડિયા સમાજની ઓછામાં ઓછી પચાસ હજારની વસ્તી છે. અડસઠ રાજકોટ સિત્તેર અને રાજકોટ એકોતેર ઓગણસિત્તેરમાં ઓછી વસ્તી છે. પણ આ સર્વે સમાજનું મતદાન વધારેમાં વધારે થાય અને ઈ જ્યારે આજે આપણા તો થન ઘડીને ધન ભાગ્ય છે, આપણે કહીએ છે ને મળદની જાનમાં જવાનું હોય. અને રૂપાલા સાહેબને હું ઓળખું છું, મેં કાલે ઘણા દાખલાઓ દીધા હતા. રૂપાલા સાહેબ મળદ માણસ છે એની હું આપ સૌને ખાતરી આપું છું, હું ગેરંટી આપું છું. વેતી ગંગામાં વેતી ગંગામાં આપણે હાથ ધોવાનો છે. રૂપાલા સાહેબની જીતને, રૂપાલા સાહેબની જીતને આ આબા ગીગા ઓટલાનો બાવો બોલે, કોઈની તાકાત નથી કોઈ રોકી શકશે. નરેન્દ્ર સોલંકી નથી બોલતો, આબા ગીગા ઓટલાનો બાવો બોલે. એટલે એની માટે તમે ભૂલી જાઓ સાહેબ. સવાલ આપણી નૈતિકતાથી વધારેમાં વધારે લીડ, મરદ માણસને છાજે એવી લીડ હોવી જોઈએ સાહેબ, કે એક વખત દિલ્હીની અંદર વિચાર કરે કે સૌરાષ્ટ્રની ધુરા જેને સોંપવી છે એને રાજકોટની પ્રજા કેટલી ચાહે છે સાહેબ. અને આપણા તો સદભાગ્ય છે, નરેન્દ્રભાઈ મોદીનો આપણે આભાર માનીએ કે રૂપાલા સાહેબ જેવું વ્યક્તિત્વ પ્રથમ વખત રાજકોટ શહેર અને જિલ્લાને મળ્યું છે. આપણે તો ખાલી એની વધામણી કરવાની છે. આ વધામણીમાં યા હોમ કરી અને આપણે સૌ એક સાથે તૂટી પડીએ અને વધારેમાં વધારે જંગી લીડથી આપણે સૌ જીતાડીએ, એ જ આપણી અભ્યર્થના છે. અને મને સાહેબ આપની વતી મેં જ કહી દીધું હતું, અમારા સમાજના લોકોએ કીધું કે આપણે ચૂંટણી પછી એક વખત રૂપાલા સાહેબને, મેં કીધું ચૂંટણીની લીડ દેખાડો પછી રૂપાલા સાહેબને લઈ આવવાની જવાબદારી મારી છે, એની ચિંતા કરો. અમને તો ગર્વ એ વાતનું છે કે રાજકોટની લોકસભા અને એની કરતા આખા સૌરાષ્ટ્રનું સુકાન એક મરદ માણસના હાથમાં જઈ રહ્યું છે સાહેબ. અને એ એવા માણસના હાથમાં કે જે આપણી સમગ્ર દેહાળ જગ્યાઓ હોય કે તેર તાહળી જે આપણી છે એ તેર તાહળીને વ્યક્તિગત રીતે જે ઓળખે છે અને આપણી સમગ્ર પરંપરાઓથી પણ જે વાકેફ છે, એમના હાથમાં જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રનું સુકાન જઈ રહ્યું હોય તો અમે પાછા પડીએ એ મહિલા કડિયા નથી સાહેબ. અહીંયા બેઠો બેઠો કડિયાના દીકરો અહીંયા માલ હોય ને સાહેબ, બે હાથે આમ થાપી મારે ને ઉપર માલ ચોંટાડી દે, ઈ આ કડિયા છે. તો અમારે તો આ વખતે કારીગરાઈ ઈ દેખાડવાની છે કે વધારેમાં વધારે મતદાન કેવી રીતે સાહેબ, એટલે ઈ અમે તમને દેખાડી દઈશું સાહેબ. આ કડિયા જ્ઞાતિનો પડકારો છે ને. અને વિશ્વકર્મા સમાજ અમે પચીસ પચીસ હજાર માણસના સંમેલન કર્યા છે, આ બધા સાક્ષી છે સાહેબ. પણ એને મતમાં કન્વર્ટ કરવું છે. સાહેબે જે કીધું, આપણે સાહેબ જેથી ફોર્મ ભરવા જાય તેથી સમગ્ર સમાજના લોકો ઉમટી પડે અને આપણે પાઘડીની પાઘડો પહેરાવવો છે સાહેબને. અને ઈ પાઘડો ત્રણસો ને પાંસઠ નહીં પાંચ વર્ષ એનો વળ ન ઉખડે એવો પાઘડો અમે પહેરાવશું સાહેબ. સાથે સાથે શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ, શ્રી રાજુભાઈ કાચા, રશ્મિનભાઈ કાચા, પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ જ્યારે આપણા અહીંયા ઉપસ્થિત છે, વોર્ડના પ્રમુખ મહેશભાઈ પણ ઉપસ્થિત.
આપા ગીગાને યાદ કરી લઈએ. આંબા જળને આંબલી, નાવા નિર્મળ નીર, સતાધારની ગાદીએ પ્રગટ ભગવતી. લાજાળો સુલક્ષણો અને ઓલિયાનો અવતાર, સતાધારની ગાદીએ સિદ્ધ તપસ્વી શ્યામજી. પણ હજી સુધી મેં કોઈ સરકારી યોજનામાં આપણા ભગવાનનું નામ જોડેલું ભાળ્યું નથી. પહેલું વહેલું નામ જોડાણું એ વિશ્વકર્માજી.
વિશ્વકર્મા સમાજે આને જરાક જોરથી બોલવાની જરૂર છે. પહેલું વહેલું નામ, હજી સુધી કોઈ ભગવાનના નામની કોઈ યોજના નથી. પહેલા તો શું હતું, એક બે ચાર કુટુંબવાળા નામની જ આવતી, ઇન્દિરા આવાસ ને એમાંથી મોદી સાહેબે ઘણા સુધારા વધારા કર્યા અને બીજા નામો આપ્યા, પણ ભગવાનનું નામ હજી સુધી ક્યાંય આવ્યું અને એ આવ્યું એ વિશ્વકર્મા ભગવાનનું આવ્યું. ભારત સરકારની પહેલી યોજના એ વિશ્વકર્મા યોજના બની છે મિત્રો. એટલે એક વખત તો વિશ્વકર્મા સમાજે નરેન્દ્રભાઈ મોદીને જબરજસ્ત સમર્થન આ વિશ્વકર્મા યોજના માટે આપવું. એવા લોકોને ભારત સરકાર કેદી યાદ કરે? નરેન્દ્રભાઈ મોદીએ એમને માટે લોન આપવાની વ્યવસ્થા કરી. તો બેંકો વાળા આવ્યા, એ કે બેંકો વાળા કે સાહેબ આને કઈ પૈસા દેવાય, આને અમારે ક્યાં ગોતવા જવા, આનું તો કોઈ લાયસન્સ ન હોય, સર્ટિફિકેટ ન હોય, એનું કોઈ એડ્રેસ ન હોય, એને અમે પૈસા દઈએ અમને પાછો સામોય ન મળે તો અમારે ક્યાંથી લેવા દેવા. તમને જાણીને ખરેખર ખુશી થશે, નરેન્દ્રભાઈ મોદીએ કીધું કે એનો જામીનદાર હું છું, તમે એને પૈસા આપો. તમે અહીં રહેતા હશો, તમારા ગામડામાં પણ તમારા કનેક્શનો હશે, એ તમે અહીંયા રાજકોટમાં રહેતા હશો, તમારા અન્ય જિલ્લાઓમાં સગા સંબંધીઓ હશે. અને આ તો એવો વિષય છે કે અબકી બાર ચારસો, તો એ ચારસો પાર કરવું હોય તો એક સીટમાં ચાર કરીએ નો મેળ ખાય. જ્યાં પણ મતદાતામાં આપણો સંપર્ક હોય ત્યાં બધી જગ્યાએ આપણે કહેવું જોઈએ કમળમાં મત નાખજો. અને આમ ગમે એવા તો તમે કારીગર તો કેવા હોય, એમાં તો કોઈ દી ના જ ન પડે, એ તો તમારો જન્મજાત પેલો ડિગ્રી છે. હવે કારીગરોને શું કામ અમારે સલાહ દેવી જોઈએ કેમ કરાય? બીજામાં અમે બોલીએ તો કાંઈક ઠીક સમજાય. હવે તમે તો માટીમાંથી, ધાતુમાંથી, સોનામાંથી, ચાંદીમાંથી, એને એમાંથી તમે આવું બધું બનાવી શકતા હો તો લોકશાહીમાં મતની વ્યવસ્થાઓ કેમ કરવી અને એનો વ્યાપક ઉપયોગ કેવી રીતે કરવો, પ્રમાણસર ઉપયોગ કેવી રીતે કરવો, સચોટ ઉપયોગ કેવી રીતે કરવો, એની સલાહ અમે આપીએ તો યોગ્ય ન કહેવાય. એટલે તમે એને તમારી રીતે ઇવોલ્વ કરો અને એવી કોઈક નવી ડિઝાઇન ડેવલપ કરો કે દેશના બીજા મતદારોને અમે દેખાડીએ કે આ કરે એમ કરો.
એક તમને આઈડિયા આપવો છે. આમ તો શું છે, તમારા બધાએ અમારે ગામડાઓમાં તો શું હોય, લગ્ન આવે એટલે સાંકડો વધાવવા અમારે તમારે ત્યાં જવું પડે. લગ્ન ગમે એના હોય પણ સાંકડો વધાવવા તો તમારે ત્યાં જવું પડે, એ તો રિવાજ જ છે. તો એ જે રિવાજ છે એ ગીત ગાવાના મંગલ ગીતનો રિવાજ છે. તો તમે કાંઈક એવું યોજના કરો કે સાતમી તારીખે આખે આખો સમાજ ગીત ગાતા ગાતા ભાઈઓ બહેનો સમેત આઠ વાગ્યામાં મતદાન થઈ જાય એવી રચના કરો, સાડા આઠ નહીં. એટલે સમૂહમાં નીકળે, ઉત્સવના રૂપમાં નીકળે એવું કશું વાતાવરણ બનાવી ન શકીએ આપણે? આપણી તો ઘણી પરંપરાઓ છે, શેરી વળાવીને સજ કરવું કરતી ઉપાડો. લોકશાહીનું પર્વ છે, આ ઉત્સવ છે આપણે માટે. આપણે કોઈને ગાળાગાળી કરીને મત લેવા દેવાના વ્યવહારમાં પડવાની જરૂર છે નહીં. આપણે આપણો પ્રેમથી મત જેને આપવાનો છે એને આપવા માટે ઉત્સાહપૂર્વક કેમ ન નીકળીએ? અને એનો જો ચીલો આ સમાજ પાડશે ને તો એક તો અઢાર આલમમાં આ શીલો પડશે અને બીજા ભાળીની શીલે ચડશે. તો વાતાવરણ જ આખા દેશની અંદર એવું ઊભું થઈ શકે એવો પ્રયોગ આપણે અહીં રાજકોટમાં જ શરૂ કરો. એનું પ્લાનિંગ અત્યારથી કરો. બે કામ છે આ સમાજના આગેવાનોને નરેન્દ્ર બાપુની હાજરીમાં. એક, હું ફોર્મ ભરવા જાઉં તઈ પાઘડી બંધાવવાનું છે અને સાતમી તારીખે હાગમટે આવવાનું. બે નોતરા છે. ફોર્મ ભરવા જાવ તઈ પાઘડી બંધ અને સાતમી તારીખે હાગમટે. ભારત માતા કી ધન્યવાદ.